કડી તાલુકાના ડાંગરવા ગામે શ્રી ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજનો 29મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. મહાસુદ બીજને રવિવારના દિવસે વેજલવાડ ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું, જેમાં 20 દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવ દંપતીઓને ભેટ સોગાદ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં દૂર દૂરથી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભમાકાદાર લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચ અટકાવવા તથા સમાજમાં નવો રાહ ચીંધવાની સાથે 29મા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન શ્રી ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સદગુરુ મહંત શાસ્ત્રી સ્વામી શ્રી પુરુષોત્તમ પ્રકાશદાસજી ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. આ ઉપરાંત સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો, અધિકારીઓ, મહેમાનો અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું સન્માન કર્યું હતું. આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેલા લોકોએ 20 દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના એક એક કાર્યકરે ઉત્સાહભેર દિવસ રાત જહેમત ઉઠાવી હતી.